નમસ્કાર. આજે આપણે વાત કરીશું RTE Act 2009ના એ પ્રકરણ વિશે જેને આ કાયદાનું હૃદય કહી શકાય, પ્રકરણ 2. આમાં મફત અને ફરજિયાત શિક્ષણના હક પાછળની ત્રણ સૌથી અગત્યની કલમો છે. તો ચાલો એને એકદમ સરળ ભાષામાં સમજીએ.
અને હા, એક ખાસ વાત, જે લોકો એઆઈએટીની તૈયારી કરી રહ્યા છે ને, એમના માટે તો આ સમજૂતી ખૂબ જ કામની છે. આપણે દરેક મુદ્દાને પરીક્ષાના દૃષ્ટિકોણથી જ જોવાના છીએ, એટલે ધ્યાનથી સમજજો.
તો પ્રકરણ 2ની શરૂઆત જ થાય છે સૌથી દમદાર કલમથી, કલમ 3. આ એ જ કલમ છે જે આખા કાયદાનો પાયો છે. એ દરેક બાળકને શિક્ષણનો અધિકાર આપે છે. પણ આ મફત અને ફરજિયાતનો સાચો મતલબ શું થાય? ચાલો એને ઊંડાણથી જોઈએ. જુઓ, કલમ 3 એકદમ સ્પષ્ટ છે. 6થી 14 વર્ષનું દરેક બાળક, એને પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત મળવું જ જોઈએ. અને અહીં મફતનો મતલબ ખાલી ટ્યુશન ફી માફી નથી હો. આમાં પાઠ્યપુસ્તકો, લખવાની સામગ્રી, યુનિફોર્મ બધું જ આવી ગયું. અને આ બધું પૂરું પાડવાની જવાબદારી કોની? સીધી સરકારની અને સ્થાનિક તંત્રની.
અને અહીંયા આવે છે પરીક્ષાનો સૌથી સૌથી અગત્યનો પોઈન્ટ. બરાબર યાદ રાખજો, RTE Act પ્રમાણે શિક્ષણનો અધિકાર એ ખાલી કાયદાકીય જોગવાઈ નથી, એ દરેક બાળકનો મૂળભૂત અધિકાર છે, એટલે કે ફંડામેન્ટલ રાઇટ. આ એક શબ્દ આખા કાયદાનું વજન વધારી દે છે.
ચાલો, આ તો થઈ અધિકારની વાત, પણ હવે એક સવાલ થાય. એવા બાળકોનું શું જે ક્યારે સ્કૂલે ગયા જ નથી અથવા તો જેમણે વચ્ચેથી જ ભણવાનું છોડી દીધું? બસ, એનો જ જવાબ છે કલમ 4માં.
તો આ કલમ શું કહે છે ખબર છે? કે આવા બાળકને સીધો જ એની ઉંમર પ્રમાણેના યોગ્ય ક્લાસમાં દાખલ કરી દેવાનો. અને એટલું જ નહીં, એ બીજા બધા વિદ્યાર્થીઓ સાથે બરાબરી કરી શકે એ માટે એને સ્પેશિયલ ટ્રેનિંગ આપવાની પણ જોગવાઈ છે. કેટલી સરસ વાત છે, નહીં?
ટૂંકમાં, કલમ 4નો આખો હેતુ, એનો એક જ ગોલ છે, શિક્ષણના પ્રવાહથી કોઈક રીતે દૂર થઈ ગયેલા બાળકને પાછું મેઇનસ્ટ્રીમમાં લાવવું.
ઓકે, તો હવે બાળક સ્કૂલમાં આવી ગયું, જે બહાર હતું એ પણ અંદર આવી ગયું. પણ માની લો કે કોઈને સ્કૂલ બદલવી હોય તો શું એવું થઈ શકે? હા, બિલકુલ. અને એ જ અધિકારની વાત કરે છે કલમ 5.
આમાં ત્રણ વસ્તુઓ ખાસ સમજવા જેવી છે. પહેલી વાત, બાળકને એક સ્કૂલમાંથી બીજી સ્કૂલમાં જવાનો પૂરો હક છે. બીજી, જેવી બાળક માંગણી કરે, સ્કૂલે તરત જ એને ટીસી એટલે કે ટ્રાન્સફર સર્ટિફિકેટ આપી દેવું પડે. કોઈ બહાનું ચાલે નહીં. અને ત્રીજી અને સૌથી મોટી વાત, જો કોઈ કારણસર બાળક પાસે ટીસી ના પણ હોય ને, તો પણ નવી સ્કૂલ એને એડમિશન આપવાની ના પાડી જ ના શકે.
એટલે પરીક્ષા માટે આ એક વાક્ય મગજમાં ફિટ કરી લો કે શાળા બદલવી એ કોઈની મહેરબાની નથી, એ બાળકનો પોતાનો કાયદેસરનો અધિકાર છે, એનો રાઇટ છે.
સરસ! તો આ હતી પ્રકરણ 2ની ત્રણ સૌથી મહત્વની કલમો, 3, 4 અને 5. ચાલો, હવે એકદમ ફટાફટ એક રિવિઝન કરી લઈએ, જેથી બધું બરાબર યાદ રહી જાય.
જુઓ, એકદમ સિમ્પલ છે. કલમ 3 એટલે શિક્ષણનો મૂળભૂત અધિકાર. કલમ 4 એટલે શાળા બહારના બાળકને મુખ્ય પ્રવાહમાં લાવવા અને કલમ 5 એટલે શાળા બદલવાનો અબાધિત અધિકાર. બસ, આ ત્રણ કીવર્ડ્સ યાદ રાખી લો, પરીક્ષામાં બહુ કામ લાગશે.
અને છેલ્લે એક વિચારવા જેવો સવાલ. આપણે કાયદાની જોગવાઈઓ તો બધી જ જોઈ લીધી, પણ જરા વિચારો, જો આ દરેક અધિકાર સાચા અર્થમાં દરેક ગામડા સુધી, દરેક બાળક સુધી પહોંચે, તો આપણા શિક્ષણ જગતની આખી તસવીર જ કેવી બદલાઈ શકે, નહીં? બસ, આ જ વિચાર.